આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ઓગણીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર એકસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકસઠ હજાર નવસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો. તો તમે છેલ્લી ચોવીસ કલાકના ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને સોળમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર એકસો ને સાઠ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો માહિતી મેળવીએ ચોવીસ કેરેટ સોનાની, તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને એકવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બાવીસ હજાર સો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, કોઈ પણ વધારો નોંધાયો નથી મિત્રો. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરી શકો.